Good morning. જય. હાય. બાકી મારી મમ્મી નો ને વટ પડ્યો. જય કનૈયા લાલ કી ચાલુ થઈ જાય ને. દેવરાજ ને ફૂલ ડી છે. હવે હે ને ચારક વાગ્યા હે, તો હવે હે ને જઈ હપ્તા હવે.
આગળ ગઈ હતી ને આખી માખણ વાળી ભરી મેં. જો બી હે વો દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધા, મજામાં ને? તો તમારા બધાનું સ્વાગત છે ફરી એક ધમાકેદાર નવા બ્લોગમાં. અને આપણે આજે મસ્તના રેડી થઈ ગયા છે અને આજે સપ્તાહનો પાંચમો દિવસ છે. અને બાકી જો દેવરાજભાઈ મસ્ત રેડી થઈ ગયા. ભાઈ હાય હાય. વાહ, દેવલાભાઈ બૂટ બૂટ પહેરી રેડી થઈ ગયા હો. અને બાકી મમ્મી જો રેડી થઈ ગયા અને નિશાબેન હે ને બધા અહીંથી બધી બાઈન જતા હતી તો એને ભેરી હે ને હાલીને વેગી હે ને. બાકી આપણી મર્સિડીઝ તો આપણે લઈને જવાના હે ને. બિંદુ આજે આવતી નથી, બપોર પછી આવીએ. અને આપણે મસ્તના રેડી થઈ ગયા હે. જો આપણે મસ્તના બૂટ બૂટ પહેરી ન દેવલા, મારા પાસે છે હો. હા હા હા. અને બિંદુબેન જો અમારે આવતા નથી એટલે ફોન જોઈએ છે. હાય હાય. આમ કર. હા, હાલો તો હવે મમ્મી આવે એટલે પછી આપણે હે ને વળી એના પાસે ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ બોલાવી લઈ. અને પપ્પાને તો સુરત વહી ગયા છે અને વડીમાં દાદા 2-3 દિવસમાં આવશે, પણ એના વગર હે ને ઘર આખું સૂનું સૂનું થઈ ગયું હે ઘરે, એટલે આ મજા નથી આવતી. મમ્મીને હે એટલે મજા આવે, વાંધો નથી આવતો. હાલો તો આગળ મળીએ આપણે. બાકી મારી મમ્મીનો હે ને વટ પડે હો. બાકી જાઉં ને બે થોડાક થોડાક સેમ સેમ મેચિંગ કર્યું હે. બાકી મમ્મી મસ્ત જોરદાર લાગે હે એકદમ.
દેવરાજ ને મેચિંગ હો.
હજે દેવરાજને મેચિંગ, અમે બધા આજે મેચિંગ મેચિંગ કર્યું.
હા, જય શ્રી કૃષ્ણ તો કેવા દે રે મને.
હાલો બોલો બોલો બોલો. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ચાલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે સપ્તાહનો પાંચમો દિવસ છે અને આજે બપોરે પછી 5 વાગે છે નંદ ભયો છે.
આજ તો મજા આવી જવાને.
મજા આવી જાય હો નંદ ભયો કાનુડાને જોવાની. કે દેવરાજ મજા આવી જાય ને?
હા, જય કનૈયા લાલ કી ચાલુ થઈ જાય ને.
મોજ પડી જાય હો. તાળી પાડશે ભાઈ, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
હાલો તો બધાને હા દેખાડશો. અમાર નિશા વહેલી વહી ગઈ, એનું આજે એવું નથી. હવે ન્યા જઈને થોડા ઘણા સીન લેવું.
તાળી પાડે દેવરાજ.
બાકી દેવરાજ કેમ દેવરાજ
નંદ ભયો નંદ ભયો જય કનૈયા લાલ કી કે
જીંગો કાનુડો બનીએ ને.
મજા આવે ને.
હા હાલો તો હવે હે ને આગળ મળીએ આપણે.
હાલો તો જો દેવરાજને નિશાબે જમવા બેસી ગયા, મસ્તનું જમવાનું છે. મારે અડધું અડધું હોય, આ દેવરાજને ફૂલ ડીશ છે. વાહ, દેવરાજ કહેતા હાલો જમવા, કે આવો બધા, કે નથી કેવું. હાલો બાકી આપણે હે મસ્તને જમી નાખ્યું. એ હવા ખાતી ખાતી આવે, હવા નાખતી નાખતી. તો આપણે હે ને બપોરે જમીને અહીંયા આવ્યા હતા ઘરે આરામ કરીને. હવે હે ને ચારક વાગ્યા હે, તો હવે હે ને જઈ હપ્તા સાંભળવાના. જો હવે અત્યારે બિંદુબેન આવે હે. હાય
હાય
હાય.
હાય. આમ રે આપણા ઓલા આવી જાય.
ઓહો, કપડા ભલે ને કપડા આવે, એમાં શું થયું, કપડા હોય તો આવે ને લે. હવે તો પાછું જાઉં કા?
4 વાગે હવે જાય, 5 વાગે, 5 વાગ્યાનું કહેતો હતા નંદભાઈનું, પણ અડધા પાસે એમ કહે કે 7 વાગે ચાલુ થાય.
7 વાગે? ઓ એમ જી, 7 વાગે તો આપણે ત્યાં ખાઈને કદાચ આવતા રહેવું. જો વહેલું થઈ જાય તો સીન લે આ લે હું, નહીંતર આપણે જમવાનું તો વહેલું ચાલુ થઈ જાય હે 6:30 વાગે, તો જમીને આવતા રહેવું. બીજું હું, હાલો ન્યા જઈને કંઈક ગોઠવું.
7 વાગે મુહૂર્ત છે એમ કહેતા હતા, 7 વાગે નંદભાઈ છે.
જોવે હેલો તો હવે આગળ.
ખાઈ પી નંદભાઈ જોઈને આવીએ, 7:30 વાગે તો બધું પતી જાય, ખાઈને આવતા રહે. વરસાદ લઈને.
હાલો તો બધા બન્યા રહેજો. થોડાક સીન લેવા હે ને તો લે હું, બાકીની અવાજ એટલો બધો થતો હોય ને કે વિડીયો ઉતારવાનો હોય ને કે મેળ જ નથી આવતો. બાકી નહીં ભાઈ બધી અવાજ જ કરે, સાંભળતું તો લગભગ કદાચ થોડાક બાકી સાંભળે હે બધા, જે સાંભળે સાંભળે જ છે. હાલો તો આગળ મળીએ. એક અમાર બિંદુબેન તો બહુ સાંભળે હપ્તાના.
હા, સાંભળ તું, સાંભળ તું, સાંભળ.
અરે હે તઈ લે બિંદુ બહુ સાંભળે ના મમ્મી?
આ બિંદુને હે ને બેહવું ના ગમે, રખડવું એટલે એ આવે નહીં, આજે આવી નહીં.
રખડું ગમે.
બાકી રખડવાનું હોય ને તો મજા આવે નહીં, બાકી હપ્તા સાંભળવાનું એ નહીં.
વાહ,
કે જાણો કે ભગવાનની સાંભળો કથા ને કે આમ મગજમાં
એ બસ બસ બસ, તમે સાંભળી લે કા બિંદુ? મમ્મીને કે તમે સાંભળી લે. હાલો તો હે ને આગળ બન્યા રહી જાય આપણે.
ઝીણકેથી થોડી થોડી મગજમાં રખાય.
વિડીયો ઉતારતી હતી ને એને આખી માખણવાની ભરી ગઈ.
માખણ કાઢ્યું, માખણ.
ચાલ આગળ ગઈ હતી ને એને આખી માખણવાની ભરી મૂકી. માખણ મહિનું એને.
નાનું નાનું માખણ અને વિડીયો ઉતારતી હતી ને એમાં આને મારા માથે પડ્યું છે. પ્રસાદી લેવી અને લઈ લે અહીંથી, લઈ લઈ.
હા. ભલે.
મારા માથે પડ્યું.
હા.
પ્રસાદ જઈને બધા મારા પાસે પ્રસાદી લે. એટલે આ બધાને માથે ને નાખ્યું હતું, મારા માથે વધારે આવ્યું માખણ. જો
કોઈ આગળ ના જાય હેંગો ને આપણે બે જઈને આવતી ની આગળ દર્શન કરીને.
બધા.
જમવાનું નહીં થઈ ગયું, પ્રસાદી લેવા બધા બેહી ગયા. દેવલો ભાઈ.
હાલો તો ફાઇનલી આપણે હે ને પ્રસાદી લઈને અત્યારે હે ને જમીન આવતા રહ્યા હે અને આપણે બે ફેરા કરી નાખ્યા ને દેવરાજભાઈ આવી ગયા હે ને જો
जो भी है वो दे दो हमको नकर એ 10 આઈફોન भी दे दो।
मेरे पास आईफोन के अलावा कुछ भी नहीं है, कुछ भी नहीं है।
10 રૂપિયાની હે કે કામ ના કરે.
આ 10 રૂપિયાની હે બોલો, અને આઈફોન હે મારો લાખનો અને 10 રૂપિયાની કઈ કામ આવે ના જાવ.
કઈ 10 રૂપિયા નહીં.
આવે મમ્મી લે. હા
કઈ કામ ના, ડોક થોડી કાપી નાખે કઈ.
આ લે ડોક થોડી કામ.
એ 10 રૂપિયાની વસ્તુ હે, 1 લાખની હોય તો બરોબર.
દેવલાભાઈ અને જો આ અમારા દીપભાઈ ભાઈ હે ને દીપભાઈ, વાહ. હાલો તો હેને આપણે ફાઇનલી આવી ગયા હે અને હેને તમને આગળ તો બતાવ્યું જાય છે કે હેને મારા માથે માખણ એટલે જો હું મસ્ત ના આવી રીતે આમ સીન આમ લેતી હતી, ઉપરથી આમ મસ્ત ના હેને આમ ઉતારતી હતી, વિડીયો ઉતારતી હતી ને ડાયરેક્ટ બધે આગળથી ઉડાડ્યું.
મારા કામ
મને ખબર નહીં કે ઉડાડે તો ડાયરેક્ટ જ અહીંયા જાય હો. બાકી અહીંયા આવ્યું ને થોડુંક માથામાં આવ્યું હતું. મમ્મી કે એ તો લકી કહેવાય, ભાગ્યે જાણા કોકને માખણ જડે. બધા હેને માખણ લેવા હાટું થઈ, હા શું કહેવાય, માખણ લેવા હાટું થઈને બધા હે કોઈ દોડતા હોય.
ભાગ્યશાળી હોય ને એને.
અને મારે તો અહીંયા હું હજી બહાર ના નીકળી લે ને જલ્દી જલ્દી હું ધોયા હું તો એને પેલા બધા અહીંથી આમ લઈને પ્રસાદી લેતા જતા હતા. હું કહું thank you thank you બધા.
પ્રસાદી તો સારી કે ને, આમ ભાગ્યશાળી અમુક માણસને જ મળે, કોઈ ના મળે.
વાહ,
ખબર છે, માખણ હાટુ માણા ધક્કા મારી મારીને લેવા જતા હોય.
આવો બહુ ધક્કા કરી હતી હો. બાકી દેવરાજભાઈ મમ્મીની ડોક કાપે.
આ તમારી ડોક કાપી નાખે. હા, લે.
ઓ my God. Devraj લાવ તારી કાપુ, લાવ ના આમ જો કરું લાવ.
સારું હાલો તો આગળ હે ને બન્યા રહેજો. જે દીપભાઈ મને ડોક કાપે, ડોક કાપે. હા કાપ કાપ તો ખરી.
હા એમ કર.
આ તો ગઈ ગઈ કાપે. બસ મજા આવી ગઈ દીપ? હે દીપ, મજા આવી ગઈ? કે હું તાર ડોક કાપુ લાવતા આવી ગયા.